એકવાર જો તમે આ રીતે મગને ઓવરનાઇટ પલાળી રાખ્યા અને પલાળીને પછી જો તમે એની અંદર મેથી ઉમેરીને જોશો તો નાસ્તો એવો ટેસ્ટી બનશે કે તમે પહેલી વાર જો આને બનાવતા હશો તો પણ તમારો આ નાસ્તો એટલો ટેસ્ટી બનશે. અને જો ઘરમાં તમને કંઈ પણ બનાવવાનો કંટાળો આવતો હોય, તમને રોટલી શાક કે તમે અને નાસ્તો કંઈ ઘરમાં જ હોય નહીં, તો તમે આને જલ્દી બનાવી શકો છો. તો ચાલો, એના માટે આપણે અહીંયા મગને પલાળી દીધા હતા. અને જો તમારે સવારે બનાવવાના હોય તો તમે 1-2 કલાક માટે તમે એને વહેલા પલાળી દો એટલે એ પલળી જતા હોય છે. અને ગરમ પાણી કરીને થોડું, તો આને પલળતા બહુ વાર નથી લાગતી. તો ચાલો, હવે આપણે એને એમાં થોડું અધકચરું પીસી લઈશું અને પછી એની અંદર આપણે દહીં ઉમેરી દઈશું. તો મેં અહીંયા અડધી વાટકી આપણે દહીં ઉમેરી દીધું છે. દહીં અને મિક્સરની અંદર આપણે મગને એને સારી રીતે આપણે પીસી લેવાનું છે. બહુ એકદમ ફાઇન આપણે નથી પીસવાનું, થોડું દરદરું રહે ને એવું પીસવાનું છે આપણે. તો ચાલો, હું તમને જોઈને બતાવી દઉં કે કઈ રીતે આપણે કેવું પીસવાનું છે. તો આ રીતે જો હવે આપણે એક વાસણમાં લઈ લઈશું અંદર અને પછી તો ચાલો, હવે આગળ આપણે મસાલા કરવાના છે. બહુ ઓછા મસાલા. અને હું અહીંયા અત્યારે બાઉલ ધોઈને થોડું પાણી ઉમેરી દઉં છું અને બહુ પતલું ના થઈ જાય એનું આપણે ધ્યાન રાખ. તો ચાલો, થોડું આપણે અડધો કપ મેં અહીંયા સૂજી ઉમેરી દીધી છે. તો તમારે સૂજી ના ઉમેરવી હોય તો તમે મગની સાથે તમે થોડા ચોખા ઉમેરી શકો છો, પણ ચોખાની જગ્યાએ જો તમારે ચોખાનો લોટ હોય તો પણ તમે લઈ શકો છો, પણ તો સૂજી પણ તમે થોડી લઈ શકો છો. તો ચાલો, થોડું આપણે સ્વાદ અનુસાર મીઠું અને જો આ છે આદુ, મરચાં, લસણ. અને જ્યારે તમે મગ પીસો ને ત્યાં પીસી લો ને તો એની અંદર જ તમે ઉમેરી દો ને તો પીસાઈ જતું હોય છે. પણ અહીંયા અલગથી મારી પાસે પેસ્ટ હતી એટલે મેં લઈ લીધી છે. સાથે થોડા ધાણા ઉમેરી દીધા છે. અને હવે આપણે મેન ઇન્ગ્રેડિયન્ટ લઈશું, એટલે કે મગની અંદર જો તમે એક પીસેલાની અંદર તમે આ મેથી ઉમેરી દેશો ને તો આ નાસ્તો તમે વારંવાર બનાવશો અને ખાવામાં પણ એને મગ તો તમને ખબર જ છે કે એના પ્રોટીનથી ભરપૂર છે. તો આ રીતે તમને પ્રોટીન, ફાઈબર, બધા જ તમને વિટામિન્સ અંદર મળી જતા હોય છે આ મેથી ઉમેરો એટલે. અને મેથીના ગુણ તો તમને બધાને ખબર જ હોય છે કે મેથી ખાવાના ઘણા બધા ફાયદા હોય છે અને મેથીથી આપણને અને ઘણા બધી તકલીફો દૂર થઈ જતી હોય છે. તો એની અંદર આપણે હું જીરું અંદર લઈ લઉં છું, થોડું લાલ મરચું પાવડર લઈ લઉં છું. તો અહીંયા તમે આપણે લીલું મરચું ઉમેરેલું, પણ લીલું મરચું મેં થોડું મોડું એવું લીધું છે. પણ જો થોડો કલર માટે આપણે લાલ મરચું ઉમેર્યું હોય તો થોડો કલર રેડ જેવો થશે. એટલે શું છે કે નાસ્તાનો દેખાવ પણ સારો આવે અને સરસ લાગે. તો થોડું પાણી હું અંદર ઉમેરીશું, 1-2 ચમચી જેટલું, બહુ વધારે પાણી નથી લેવાનું. તો જોઈ શકો છો બેટર મેં કેવું બનાવેલું છે, એ રીતે તમારે બેટરને ધ્યાન રાખીને બનાવવાનું છે. અને આ બેટરની અંદર જો તમે કંઈ પણ તમે જો પેનકેક બનાવી શકો છો, તમે એના ઢોકળા પણ બનાવી શકો છો, તમે ઇડલી પણ બનાવી શકો છો, તમે કોઈ પણ આમાં ઉપયોગ કરીને તમે બનાવી શકો છો. અને તો અહીંયા હું આજે બનાવવાની છું, એટલે કે પેનકેક બનાવવાની છું. તો એના માટે મેં અહીંયા ઢોસા તવો લીધો છે અને થોડું તેલ લગાવી દઉં છું. તેલ લગાવી અને હવે ગરમ તવો આપણો થઈ ગયો છે, તો અહીંયા મેં એક ચમચો ભરી અને બેટર લઈ લીધું છે. તો તમારે જે સાઈઝનું તમારે બનાવવું હોય અને તમારે આને એકદમ, જો તમારે એકદમ પતલો કરવો હોય તો તમે પતલો કરી શકો છો અને થોડું થિકનેસ આપણે એની રાખીશું. આ રીતે જોઈ શકો છો, જેટલું તમને થોડી એની જાડાઈ હશે ને એટલું એનું ખાવાની બહુ જ મજા આવશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટીઓ બને છે. તો ચાલો હવે એને થોડી વાર આપણે ઢાંકીને એને થોડી વાર ચડવા દઈશું. તો શું છે કે ઢાંકવાથી એકદમ જ જલ્દી તૈયાર થઈ જતું હોય છે. અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. જોઈ શકો છો, એકદમ આપણો જે આ છે એકદમ આપણો નાસ્તો એકદમ ડ્રાય થઈ ગયો છે. અને ડ્રાય થઈ જાય એટલે આપણે થોડું તેલ કે ઘી કે બટર તમે કંઈ પણ લગાવી એને ઉપયોગ કરી શકો છો. પણ અહીંયા મેં તેલ થોડું જ લગાવું છું, બહુ ઓછા તેલથી આજે આપણે આ નાસ્તો બનાવવાના છે. ફક્ત તમે જો ઓછા તેલમાં બનાવશો કે તમે વધુ તેલમાં બનાવશો, પણ નાસ્તો તો તમારો સેમ ટેસ્ટ આવવાનો છે. પણ તમે આને ડાયટમાં પણ ખાઈ શકો છો. એટલો આ રીતે આજે આપણે બનાવવાના છે મગના, જે તમે કંઈ પણ નામ કહેતા હોય એ રીતે આજે આપણે મગનો નાસ્તો બનાવવાના છે. તો આ રીતે આ મગના ઢોસા કહો કે મગના ચીલા કહો તો ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે બંને સાઈડ આપણે આ રીતે થોડું થોડું તેલ લગાવી દઈશું. જો તમે તેલ ઘી ખાતા હોય તો તમે થોડું લગાવી શકો છો, તમે ડાયટ પર હોય તો તમે ડાયટમાં પણ તમે આને આ રીતે લઈ શકો છો. તો હવે આપણે એને બંને સાઈડ એને ઉલટ પુલટ કરી દઈશું. તો જોઈ શકો છો આપણે એકદમ નાસ્તો કેવો સરસ એવો ફરી જાય છે અને એકદમ ચીપકતો નથી. પણ આ રીતે જો નાસ્તો તમે બનાવશો તો ઘરના બધા અને ઘરમાં જો ગેસ્ટ આવ્યો હોય ને તો પણ તમે એને આપો ને તો ખુશ થઈ જતા હોય છે. અને સવારમાં તમારે ભાગાદોડીમાં શું બનાવીએ તો એને આ રીતે તમે સવારમાં કે તમે અગાઉથી નક્કી કરી દો કે ચાલો આપણે મગ પલાળી દઈએ કે કંઈ પણ તમે દાળ પલાળો, તો આ રીતે તમે બનાવી શકો છો. હવે આપણે એને બંને સાઈડ ઉલટ પુલટ કરી અને આ રીતે શેકાઈ પણ સરસ ગયો છે અને કેટલો દેખાવમાં કલર કેટલો સરસ આવ્યો છે. તો આ રીતે બનાવવાથી આપણો જે મગનો નાસ્તો હેલ્ધી અને પ્રોટીન, હાઈ પ્રોટીનથી ભરપૂર હોય છે. હવે આપણે એને લઈ લઈશું, સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને બંને સાઈડ આપણે સરસ રીતે આપણો શેકાઈ ગયો છે. તો હું અહીંયા તમને પ્લેટમાં લઈને બતાવું છું. પ્લેટિંગ કરી લઈએ આપણે. તો હવે આપણે આ રીતે બધા જ આપણે બનાવી લેવાના છે. I hope કે તમને મારી રેસિપી જરૂર પસંદ આવે છે મિત્રો. જો તમને મારા વિડીયા ગમતા હોય તો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું મિત્રો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે કે હું જ્યારે નવી રેસિપી લઈને આવું ત્યારે તમને સૌથી પહેલાં મારા વિડીયાનું નોટિફિકેશન મળે. તો લાઈક કરજો મિત્રો, શેર કરજો અને ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો.